હવામાન વિભાગ દ્વારા BHAVNAGAR સહિત સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં વરસાદ વરસવાની આગાહી કરવામાં આવે છે, ત્યારે BHAVNAGAR શહેરના અમુક વિસ્તારમાં બપોર બાદ વરસાદી ઝાપટું પડ્યું હતું. જ્યારે BHAVNAGAR જિલ્લાના સોનગઢ, સિહોર, રાજપરા તેમજ ઘોઘા સહિતના આજુબાજુના વિસ્તારોમાં જોરદાર પવન સાથે વરસાદ વરસ્યો હતો. જોકે હવામાન વિભાગની આગાહી પ્રમાણે BHAVNAGAR જિલ્લામાં વરસાદ વરસ્યો ન હતો અને માત્ર એક ઝાપટું પડી જાય છે. ભાવનગરના આજુબાજુના વિસ્તારમાં સાંજના સમયે વરસાદી ઝાપટું પડી જતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. અસહ્ય ગરમીમાં શેકાતા ભાવનગરવાસીઓને વાતાવરણમાં ઠંડક પ્રસરતા થોડી રાહત મળી હતી, પરંતુ જે રીતે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે તે રીતે વરસાદ નહીં વરસતા શહેરીજનો તેમજ ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે.